નમસ્કાર ખેડૂત મિત્રો મારું નામ રવિ ચૌહાણ છે હું આઈસીએલ એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું અત્યારે આપણે એક માણાવદરના પ્રગતિશીલ ખેડૂત હિતેશભાઈ ચંદુભાઈ મારડિયા કે જે પાંચથી છ વર્ષથી સખત કન્ટિન્યુ પેટી અને તરબૂચનું વાવેતર કરે છે અને આ વર્ષે અહીંયા માણાવદરમાં આઈ સીએલનું બીજું વર્ષ છે અને એમને આ વર્ષે આઈસીએલના જુદા જુદા વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ એના ટેટી અને તરબૂચના પાકમાં કરેલો છે તો આ વર્ષે એના માટે કેવું રહ્યું એ આપણે એમની પાસેથી સાંભળીએ તો હિતેશભાઈ તમે એ કયા કયા ગ્રેડનો ઉપયોગ કરેલો છે શરૂઆત શરૂઆતથી ઓગણીસ ઓગણીસ હા બાર છ બાવીસ હા એક એસીડ હા મેકફોસ્ટ હા બધા અલગ અલગ જે આપણા ગ્રેડ આવે છે હા હા બધાનો ઉપયોગ કરેલો છે અને એનો રિઝલ્ટ મને ખૂબ જ સારું મળ્યું છે બરાબર દર વર્ષે જે પ્રોડક્શનનો રેશિયો નીકળે છે એનાથી એવરેજ આ વખતે 35 થી 40% પ્રોડક્શન વધારે થશે બરાબર ક્વોલિટી પણ સારી થશે અને ભાવ પણ સારા મળશે બરાબર છે તો હિતેશભાઈના કહેવા પ્રમાણે એને કન્ટિન્યુ શેડ્યુલ આઈસીએલ નું ફોલો કરેલું છે પહેલા 19 19 આપેલું છે પછી બાર છ બાવી બાર કેલ્શિયમ ઓક્સાઇડ પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટવાળો ગ્રેડ આપેલો છે ત્યાર પછી મેકફોસ આપેલું છે ત્યાર પછી પેકેસિડ આપેલું છે અને છેલ્લે અત્યારે એમના પ્લોટની અંદર મેચ્યુરિટી સ્ટેજ છે બધા ફળ કટિંગ પણ આવી ગયું છે આગળના પ્લોટમાં અને મેચ્યુરિટી સ્ટેજમાં પોટેશિયમ પ્લસનો જે ફળની સાઇઝ વધારવા રંગ કલર એના સ્વાદ માટે મીઠાશ માટે અગત્યનો છે તો એ પોટેશિયમ પ્લસ અત્યારે

રેટ છે ક્વોલિટી છે એમાં કેવું છે રેટ અને ક્વોલિટી બીજાથી ઘણી સારી છે અને રેટમાં પણ મને પર કિલો બે થી ત્રણ રૂપિયા બે થી ત્રણ રૂપિયા અપમાં મળે છે અપમાં મળે છે હા બરાબર છે અને બાકી તમે ફિલ્ડ જોઈ શકો છો કે અત્યારે કટિંગ ચાલુ છે છતાં પણ વેલા છે એ હજી એમ કહીએ કે પૈડા નથી સારા છે અને હજુ પણ આગળ આવશે એટલે છેલ્લે ઇતેશભાઈને ટોટલ કેટલું પ્રોડક્શન મળ્યું છે તેના પણ આપણે ડેટા લેશું તો હિતેશભાઈ અત્યારે જે પેલું કટિંગ કર્યું ટેટીનું હાજી એમાં કેટલું ઉત્પાદન આશરે અત્યારે આપણે લીધું છે એટલે અત્યારે તો મેં થી ચૌદ ટન જેવો માલ ઉતાર્યો છે કેટલા વીઘામાંથી પાંચ વીઘામાંથી પાંચ વીઘામાંથી અને હજી કેટલા ટકા હશે અંદર હજી તો ઘણું છે એમાં એમ સમજો કે પચીસ થી ત્રીસ ટન ટોટલ માલ નીકળશે એટલે હજી પચાસ ટકા માલ પડ્યો છે પચાસ ટકા માલ પડ્યો છે બરાબર છે તો આગળ આપણે જોશું કે હિતેશભાઈ ને છેલ્લે પણ કેટલું ઉત્પાદન મળેલું છે એક વખત અહીંયા ફિલ્ડની અંદર પણ જુઓ કે જે સીરીઝ લઈ ગઈ છે તરબૂચનું તો એક વેલાની અંદર એવરેજ ત્રણ થી ચાર તરબૂચ છે અને એ પણ અત્યારે એક થી દોઢ કિલ્લાની સાઈઝના થઈ ગયા છે હવે આની અંદર પોટેશિયમ પ્લસ આપવાનો શરૂ છે તો ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ તો હિતેશભાઈ ના હાથમાં ફ્રૂટ છે જે પેલું કટિંગ આવ્યું એનું તમે જોઈ શકો છો બરાબર છે હવે